તો અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના આદેશ બાદ અમેરિકામાં સતત ગેરકાયદે ઇમિગ્રન્ટ સાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને તેમને પકડીને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. જો કે આ પ્રવાસીઓને જે રીતે મોકલવામાં આવી રહ્યા છે તેને લઈને અમેરિકાનો દુનિયાભરમાં વિરોધ થઈ રહ્યો છે. ત્યારે વધુ એક વિડીયો સામે આવ્યો, જેમાં ગેરકાયદેસર પ્રવાસીઓને સાંકળોથી બાંધતા અમેરિકન અધિકારીઓ નજરે પડ્યા. એટલું જ નહીં, પરંતુ પરત મોકલવામાં આવી રહેલા પ્રવાસીઓને ઇલીગલ એલિયન કહેવામાં આવ્યા. આ વિડીયો વ્હાઇટ હાઉસના વિભાગ દ્વારા પોસ્ટ કરવામાં આવ્યો છે, જેમાં ગેરકાયદેસર પ્રવાસીઓ સાથે ખૂંખાર અપરાધી કે આતંકવાદીઓ જેવું વર્તન થતું હોય તેવું સાફ જોઈ શકાય છે. અત્યાર સુધી ભારતના 332 જેટલા ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને પકડીને 3 સૈન્ય વિમાનમાં ભારત ડિપોર્ટ કરી દેવામાં આવ્યા છે. આ દરમિયાન તેમણે હાથમાં હથકડી અને પગમાં સાંકળ બાંધીને ખૂંખાર અપરાધીઓની જેમ જ લાવવામાં આવ્યા હતા. ત્યારે વ્હાઇટ હાઉસે ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને કેવી રીતે ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે તેનો એક વિડીયો પણ શેર કર્યો. વિડીયો પર ઇલોન મસ્કે પ્રતિક્રિયા આપતા હસ્યા સાથે પ્રશંસા કરતા અદ્ભુત લખ્યું હતું.